હે હું રે રબારી રે પોકરણ શેરનો, એવી ગાયું સારીને પેટ ભરીએ રબારી રે, હાલો પોકરણ શેરનો. હા વીરા,
જય ઠાકર. એ હરી હરિયાળી માં ગાવલડી ચરતી.
હા વીરા, હા
એ હરી હરિયાળી માં મારી ગાવલડી ચરતી.
ભલે વીરા ભલે.
ઓ ચારીને પેટ ભરીએ રબારી રે પોકરણ શેરના. એ અમે રબારી રે વાલા પોકરણ શેરના.
હા વીરા,
હા, જય ઠાકર વીરા, જય ઠાકર,
જય ઠાકોર, જય ઠાકોર.
અરે ભાઈ રત્ના,
હા ભાઈ,
આ ખરા બપોરનું ટાણું થયું,
હા વીરા,
પણ આપણો ગગો ક્યાંય દેખાતો નથી.
હા વીરા, એ વાત પણ તારી વીરા.
હે,
એને ગાવું સારો મોકલો છે ને,
અરે આ ગાવું તો ક્યારની ભૂખ્યું બાંભરે છે,
તો ઈ ગયો ત્યાં,
કોને ખબર ક્યાં ગયો છે.
તો એને બોલાવવો પડશે.
બોલાય બોલાય.
બોલાવું લે તે. આજ રતન કાકા બોલાવે ગગલા આવજો. એ આવો વીરા વેતી નારણ મે, રતન કાકા બોલાવે ગગલા વીરા આવજો. આ ગગલા હા.
આ બોલો બોલો કાકા.
એલા ક્યાં ગયો તો તું?
આમ બેઠો તો.
ક્યાં બેઠો તો? તે તું ગાવું સારવા નતો ગયો? હે, ગાવું સારવા નતો મોકલો તને?
હા, હું બીઆરટીસી બેઠો તો.
પણ ન્યા હું કામ હતું તારે?
આ ગરમી કેટલી થાય, પવન ખાતો તો.
તો પવન તો આયા આવે, તો આમ ગાવું સારવા જા વગડામાં ન્યા પવન જ હોય.
ત્યાં થોડોક તડકો લાગે,
લે તડકો થોડો લાગે ભલામણા.
ત્યાં નેરનો કેવો ટાઢો પવન આવે ખબર?
હું વાત કરે?
તો હું
હે ભાઈ,
બોલ બોલ ભાઈ.
આને કે કાક
અય બટા,
આ બોલો આપા,
અહીં આય માર દીકરો, અહીં આય.
પગે લાગે.
આ લાગી અમે. ક્યાં ગયો તો?
હું આપા ક્યાં ગયો તો?
ગાવું ચારવા.
તો આપણે ક્યાં જવાય?
ગાવું ચારવા જવાનું હોય બટા.
તો આપા રખડવા થોડું જવાય, આ વેકેશન નથી પીડ્યું. પેલા
પણ બટા તારી બધી વાત સાચી. મેં તને ગાવું ચારવા મોકલો તો તું ગાવું ચારવા જ ગયો તો,
મોકલો તો ગયો તને કોણ ના પાડે?
પણ તો આ તારી તો એ ભાંભરે છે કેમ ભૂખી?
હમણાં તો એમ કેતો તો
જો
તો ભાંભરે થોડું મારા મોઢે ડાટો દેવા હે કઈ? લ્યો,
પણ ભૂખ્યું હોય તો જ ભાંભરે.
કોણે કીધું?
એમનેમ થોડી ભામરે.
એ તો અંદર અંદર બાંધી હોય તોય ભાંભરે. લ્યો,
ના ના બટા, જો પૂછ મુકાને.
એ તો અંદર અંદર બાંધી હોય તોય ભાંભરે.
એટલે મારો દીકરો તું હાચો કહી દે. આમ જો તને કોઈ હાથ નહીં અડાડે, તારો કાકોય નહીં મારે ને હુંય નહીં મારું.
કેમ
ખોટું બોલે તો મારશું, નકર નહીં મારી.
ક્યાં ગયો તો?
તમે આગળ માથામાં માર્યું, કાકાને મારી મારીને ટાઈલ પાડી દીધી, મેં તમને કઈ કીધું?
બટા એ બધી માથાકૂટ મોય ઘરની અને ગાવું સારવા કેમ નતો ગયો?
નતો ગયો, નતો ગયો,
કેમ પણ નહોતો ગયો?
કેમ?
પણ નાનો નતો ગયો, તું નતો ગયો,
એટલે ઈ નો ગયો
ઈ નતો ગયો.
ક્યાં ગયો?
તો ઈ ક્યાં ગયો?
રમતો હશે કે ગરીએ,
બોલાય બોલાય,
એ મારતી નો આવે.
એલા બોલાય ભાઈ, નાનાને બોલાય, ગગલાને.
એ મારી હારે બાંધો બાંધો
હે
શેમાંથી
તારી અરે હું વાત કરે?
તો હું વાત
શેમાંથી ભાઈ?
ગરિયામાંથી
તો તારે એકાદો દેવાય.
મને નો આવડે એવું દેતા.
આ ગરિયાના બહુ એવાયા બે.
બોલાય બોલાય, લે બોલાય તાર ભાઈને.
ઈ મારી હારે બાંધો નો બોલે મારી હારે. જુઓ તમે,
બોલાય તો ખરા.
એકની લાખે આપણે બોલાવવાનું થતો નથી. તમે બોલાવો બોલાવો.
બોલાય બોલાય ભાઈ, બોલાય રત્ના.
અરે અંદર અંદર ઘરના
હાલો, આજ રતનો બોલાવે ગગલા આવજો. હાવરા એ આવો રે નારણ મે રતન કાકા બોલાવે ગગલા આવજો.
એ આજે રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
હા મારો દીકરો, હા
હા નાના, હા
આય આય બેટા,
આવ્યો રતીના રણવે, રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
હા મારો દીકરો, હા.
હું કામ પડ્યું કાકા?
ક્યાં ગયો તો મારો દીકરો? આ બાજુ બી ક્યાં રખડવા વયો ગયો તો?
વેકેશન છે તો જાવ ને રમવા.
પણ વેકેશન હજી વાર નથી
વેકેશન જ છે અમારું તો પડી ગયું.
પડી ગયું તો તને ગાવું સારવા નતો મોકલો?
નતો ગયો હું, મારે નતું જવું તો.
કેમ નતો ગયો?
બસ ને, છો ને તમારી હામો, છો ને, છો ને તમારી હામો.
કે તારે તારા ભાઈ ની હારે ભાઈ તારી જેવો હોય એટલે હામો થાય જ ને.
તે મારો ભાઈ છે.
એ મારા ભાઈ વિશે કાંઈ નહીં બોલતો હો.
કેમ?
ઓય,
ઓય માથે છે ઈ ખરી જાય હો.
લે ભાઈ લે,
આ તારો કાકો છે
તે કાકો હોય ક્યાં મોટો હાથી મારી દીધો છે, કાકો છે.
બેટા. મારો દીકરો સાચું બોલશે, તું તો નહીં બોલ. હારા ઓટી વારસો.
તમે બધા
હે બેટા, આ તારો ભાઈ ક્યાં ગયો તો?
ઈ ગયો તો રમવા.
રમવા ગયો તો?
હા,
અલા કેસો ને હું ગાયો ચારવા ગયો તો?
કોણે કીધું નથી જાતો હું?
આ તારો ભાઈ કે
હા કે
ઈ ગયો તો ગળીએ રમવા.
હે
હું તો ગયો તો જ ને.
ગયો તો? કેટલા કીધા?
ઈ ભાઈ નતો ગયો.
હું ગાવી સરવા ગયો ને તો ઈ ખમણ ખાતો હતો લારીએ ઊભો ઊભો.
હેલા
પૈસા આવ્યા તો ખાવ જ ને હું.
બસ ને,
વાંધો નહીં, શીખો. કાંઈ માઈ છે મોટા થઈને. હે બેટા, મારા દીકરાઓ, તમે બે ગાયો ચારવા કેમ નહોતા ગયા ઈ કયો?
મારે વાંધો છે,
તમારે બેને કાંઈ વાંધો છે બેટા?
મને આપા વાંધો છે ને મોટો જબર વાંધો છે. લ્યો,
શેનો વાંધો છે તને?
બોલ બોલ,
શેનો વાંધો પડી ગયો તને?
વાંધો હોય તમને વાંધો કરી દે.
અરે ટકલા, સર પે બાલ નહીં, દિલ મેં ઓકાત નહીં.
બેટા તારો કાકો છે, તું વખતમાં રહીને વાત કર.
પણ એ આપા મને કહે છે હોનો વાંધો, એનથી થાય એમ છે,
પણ તું કેતો ખરો.
કે
એનથી થાય એમ છે,
પણ કે તો ખરા થાહે તો અમે કરીશું કાંઈક.
એનથી થાય એમ હોય તો અત્યાર સુધી વાંધો ન રહ્યો હોત. થાય એમ છે,
એ તો એવું હોય તો મને કે મારો દીકરો કે
તારા આપાને કેતો.
તું કે બેટા હું વાંધો છે? બે ભાઈઓને અહીંયા આવી આવો.
અમારે બહુ મોટો વાંધો છે.
હું
હું તમને ન કહું, મારા કાકાને કહું.
એવું છે કહી દે.
તું એને કહી દે લે.
એ ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ.
એ ટકલો,
હા
એ હાલે તારી લાકડી ને હાલે તારી પાકડી, ગાવલડી સારવા નહીં જાવો.
હા બેટા,
એ ગામની તે ડોશીઓ બોલે મને મેણા, રૂપાનો ગગલો વાંડો રે.
શું વાત કરે? એ આલે લાકડી ને આલે તારી કામડી, ગાવલડી સારવા જાને ગગોડિયા.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવો.
એ કોણ મેલના બોલે ગગા મારા, કોણ કોણ મેલના બોલે રે?
એ હિતેશભાઈ મેણલા બોલે કાકા મારા, હિતેશભાઈ મેણલા બોલે રે.
એ ગાવલડી સારવા જાને ગગા મારા, ગાવલડી સારવા જાને રે.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવો.
એ એક એક રૂપિયો આપે તારા કાકા, ગાવલડી સારવા જાને ગગુડિયા.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, એ કાકા ગાવલડી સારવા નહીં જાવો.
કે વીરા કે કાકા
બેટા આમ જો અહીંયા આપણે ગામના મોઢે ગવણા નો બંધાય, દીકરો ગા ચારો વયો જા. હો, આપણે ગામના મોઢે ગવણા નો બંધાય.
મારે ઓના આના તેરિયાઓ પેલા.
હા લે લે,
લે
કરો લ્યો, બહુ નાણા તેડવા. હે વીરા,
હજી બેટા તું વહુ જેવડો નથી.
હજી તારી વાય આમાં ડબલું લઈને આવવું પડશે. મેં ગયું જેવડું થઈ ગયો.
હાલ તને ઈ વાંધો ને ભાઈ, તને
મને તો મોટો જબર વાંધો છે,
એનો વાંધો પડ.
હું
એનથી ન થાય, મારે બેયને કેવું પડે.
તો હારું કે
આપા હું છે ને, હું મોટો થઈ ગયો છું ને,
હમ હમ હા
એટલે છે ને મને છે ને, હું મોટો થઈ ગયો છું ને એટલે છે ને બધાય છે ને,
હા.
હું મોટો થઈ ગયો છું ને એટલે
એટલે આમાં બીજું કઈ આવવાનું છે કે નથી આવવાનું? ખાલી મોટો થઈ ગયો છો એટલે છે ને, મોટો થઈ ગયો છો એટલે છે ને, એટલે હું
તમે રાયડું હું નાખો છો?
તો પણ ફાટ ને
ક્યાંથી ફાટે? એટલો તો ફાટો.
કે હરખો.
તમે રાયડું નહીં નાખો.
હા બોલ.
હું છે ને, હું મોટો થઈ ગયો છું ને, એટલે છે ને મને છે ને ઓલા બાને કયો દાંત તો કાઢે જોતો.
ક્યાં બા દાંત કાઢે?
આ બા આગળ બેઠા બેઠા દાંત કાઢે છે.
કેમ કાઢે?
એ બા દાંત કેમ કાઢે છે? એ બા દાંત કેમ કાઢે જુઓ તો.
કેમ કાઢે? કે હાલ હવે નહીં કાઢે.
એટલે હવે તમે મારા છોકરાને દાંત નહીં કાઢતા હો. આ બસ કહી દીધું. હાલ કે
એમ કે કોઈ છોકરાને દાંત ન કાઢે.
ન કાઢે.
જો તો હજી કેમ દાંત કાઢે છે? હું તાર ઘેર દાંત કાઢવા આવું છું?
હારું કે મારો દીકરો કે એક વાર.
હું છે ને, હું મોટો થઈ ગયો છું ને, એટલે છે ને મને છે ને, મને છે ને હું મોટો થઈ ગયો.
હા હા, લા ભાઈ કે ને કે રોતો નહીં,
બોલવા માંડ જલ્દી હાલ.
નકર વઈ જા.
રોમા
બસ મારો દીકરો સાનો રહી જા. રોમા રોમા રોમા, મારો દીકરો રોમા. લે
વધારાનો એમ માર્યા જ લાગે.
વધારાનો નહીં, તું એક ને એક મારો ખોટનો છો. બસ સાનો રહી જા. સાનો સાનો મની કે મારો દીકરો કે.
હું મોટો થઈ ગયો છું ને, એટલે છે ને મને છે ને મારો નાણા
હા હા
લે
હા,
કર વાત વીરા.
લા બટા, તું એમ કેસો વહુ નાણા તેડી આવો, ગગો એમ કેસે વહુ નાણા તેડી આવો. હમણાં આ વરે થોડી ફેર છે આપણે.
ફેર ને એટલે બધા વરફ ફેરેવા રાખવાના.
એમ નહીં, આપણે ફેર નથી, એટલે આ વર્ષે આપણે તેવડ નથી વહુ નાણા તેડવા જવાની.
નાના ફેર નો એટલે બધા આ વરે જવાનું થાય છે, નકર હું ઉયો જાઉં જુનાગઢના બાવા ભેગો.
ક્યાં થોડા ગાયો સારવા કોણ જાહે?
તમે જાઓ લ્યો, હું ગાયો સારવા કોની હાટું જાઉં છું?
હે અમારા હાટો
બસ તમને એમ થાય કે મારો છોકરો કામીને દે છે, તમને એમ ન થાય કે હવે પૈણાઈ દેવી એમ.
એટલે ગા ચારવા નહીં જા.
નહીં જાઓ, નહીં જાઓ, બે નહીં જાવ લ્યો,
હે
બે નહીં જાવ.
હું નહીં જાઉં.
લે
તમારે જવું હોય જાયજો બે ભાઈઓ.
હલા ભાઈ રત્ના,
હા વીરા.
હવે આ બે છોકરા હઠ ખરેખરની પકડી છે,
હા વીરા.
તો શું કરવું?
શું કરે, બસમાં બેસી જાઓ સીધા હવાર ન્યા.
હે પણ આયા થોડું નજીક છે તો બસમાં બેસી જવી ડાયરેક્ટ.
હા ઈ તો કહો અત્યારે બેસી જાઓ એટલે હવારે ન્યા.
આમ જો પેલા અહીંયા, પેલા આપણે આની હારે શરત નક્કી કરી. અહીંયા તું અહીંયા આય.
બોલો.
જો અમે બે ભાઈઓ, હું ને તારો કાકો, તમારી બેયની વહુના આણા તેડી આવી અને તમે બે ગાયું ચારવા જાઓ અને વાડીએ જઈને પેલા ગાયુંને નીણ નાખજો
જમણવારી નો
અને આ ભાંભરતીયું બંધ થાય. અને કાંઈ પણ તારે હમાસર દેવું હોય તો તું તારા કાકાને કહી દે.
મારે શું કહેવાનું હોય, તમે સીધા ન્યા જ જાઓ કે બીજાને ઘેર થોડા જાઓ?
કેમ કાંઈ કહેવાનું હોય તો હાહુ બાહુને.
મારે કાંઈ નથી કહેવાનું કાકા, તમે તેડીને વી આવો, હું તમ તારે હામું આવી ડીજે લઈને.
એટલે આ બટા આમ જો માનશે તો નહીં મરવાય, નહીં માનો?
નહીં માનવી નહીં માનવી, જાવું તો પડશે જ.
હા તો હારું, હાલ ભાઈ હાલ.
હા ભાઈ
હાલો ભાઈ, તમે બે જાય હવે ગાયું સારવાના, અમે બે ભાઈઓ જાય તમારી વહુના આણા તેડવા અને પાછા જાય જો વાડીએ.
વાડીએ જાજો પાછા, આમ કે રખડવા નહીં વ્યા હતા,
હું તો વાડીએ જાય, તમે પાછા આણા તેડવા જાયજો.
પાણા તેડવા જવાનું હોય ને.
કોકનો કપા વીણવા ને વ્યા હતા સીધા.
પપ્પા હોય અત્યારે
તમારું થોડું નક્કી છે, દાડીએ વ્યા જાઓ. હું ને આપા
સારું તું જા હાલ.
પાકો પાકો
અને આપા
બોલ.
તમે હું લઈને જાવ છો?
અને ગાડું લઈને,
પાછા વળતા
ગાડું લઈને
હાંકશે કોણ?
તારે કાકા કા હું
તમે હાંકજો બસ, કાકા વાહે હેલાય છે.
કેમ એમ થોડો હાલે,
તો વહુ વાળું બેઠો ને હારે થોડા કાકુજી હારો બેહે.
એને બે હાર દેવું યાર.
ના ના, એ તમ હેલો છે વાહે કાકો.
એ હારું હારું જા, હા હા જા જા
હવે કહેવાનું જ કઈ.
અને પાછા જલ્દી આવજો.
હે
જલ્દી
હા
એક હારે કહી દે ને બધું કહેવાનું હોય.
જલ્દી આવજો એમ કહું છું પાછા.
આપણે જલ્દી જ આવશું,
અને આમ જુઓ
બહુ ઉતાવળો.
આપા, તમે હું કંટાળી ગયા છો
બોલ. માર ખાવા આવ
કોનાથી?
તારાથી.
તો હાલ ભાઈ આપણે જુનાગઢ વ્યા જઈએ.
હાલો.
ના ના ઓય ના, કે હું કહેવાનું
ડોહો જુઓ
બોલ.
આપા, હું કાલ ગાયું સારતો હતો ને
હા
તે ફોન આવ્યો હતો.
કોનો?
હે
હે
કોનો હોય?
ઓ બટાનો
હોવ નો.
શું આવ્યો તો?
તે મારે મિસ કોલ આવ્યો ને તો હું ગાયે ગા બાવળિયા ઉપર ચડી ગયો.
હા કેમ ન્યા?
આપણા ગામમાં ક્યાં ટાવર પકડે છે?
હા એ વાત હાચી.
તે મિસ કોલ આવ્યો ને બાવળિયા ઉપર ચડી ગયો. મેં ફોન કર્યો તો મરી ગયા. મારા હારે ઉપાડ્યો,
હે
હે
મારા હારે ઉપાડ્યો.
પછી
પછી મને કે જમાઈ રાજા.
હા
મેં કીધું બોલો બોલો પપ્પા.
હે
તાયા ઘા વાગે જ કેતા
હું
અહીંયા 20 વર્ષમાં કોઈ દી પપ્પો નો કીધું, અહીંયા પપ્પા મીંડો કેવા.
ન્યા પપ્પા કયો છો
આ પપ્પા થોડા છે, આ તો પપુડી છે.
તો
પછી
મને કે જમાઈ રાજા. મેં કીધું બોલો બોલો પપ્પા. ઈ કે મને કહે કે આ કાલે 11 વાગે ને તો આણા તેડી જઈજો,
પછી
નકર 12 વાગે બીજા ખાપકે છે.
એમ થોડું હાલે, 11 વાગ્યા પહેલા હમણાં પૂગી જાય.
તું જા, અમે હમણાં તો પૂગી જાવી, આણા તેડીને આવી.
હો જા,
જા.
તો કાલે 11 વાગ્યા પહેલા હો.
એ જા,
હા, 11 વાગ્યા પેલા.
હા
રવિવાર ને કાલે.
હા, 11 વાગ્યા પહેલા, નકર પછી જો મારું બગડ્યું ને તો આખા ઘરમાં કોઈને ખાવા નહીં દઉં,
હા હા, હારું હારું જા.
મસાલા સોડા પાઈને મારી નાખું બધાને.
અરે ભાઈ રત્ના,
હા વીરા,
આજ આપણા દીકરાએ ખરી અઠ લીધી છે, માટે આણા તેડવા તો આપણે જવું જ જોશે.
હા વીરા.